શ્રી કૃષ્ણ વહાલા વિદ્યાર્થીઓ, ધોરણ નવમું, વિષય ગુજરાતી. આજે આપણે એક લેખનનો મુદ્દો, ટોપિક લેશું. લેખન કૌશલ્ય અંતર્ગત આપણે સંક્ષેપ લેખન, જે સંક્ષેપ લેખન છે, અહીંયા ઉપર તમારા પાઠ્યપુસ્તકમાં ચુમ્માલીસ પેજ ઉપર, ફોર્ટી ફોર પેજ ઉપર જુઓ, તમને મળી જશે. એમાં એ પ્રશ્ન વિશે આપણે થોડી માહિતી લઈ લઈએ. તમારા માટે નવો છે સંક્ષિપ્ત લેખન, એટલા માટે આપણે કોઈ પણ મુદ્દો છોડવાનો નથી. જે આપણા પાઠ્યપુસ્તકમાં છે એ બધું જ આપણે અભ્યાસમાં લઈ લઈશું. હું હવે તમને એ પઠન કરી જોઉં છું. જુઓ, ટેકનિકલ ટેકનોલોજીના ક્ષેત્રમાં હરણફાળ કરતા ભારત મુજબ આજના યુગમાં દરેક ક્ષેત્રની દરેક વ્યક્તિઓને એક અને એકમાત્ર સમયની જ અછત છે. આ જ માટે જ સંક્ષિપ્તીકરણ તમે તમારા પાઠ્યપુસ્તકમાં પણ વાંચતા જજો. સંક્ષિપ્તીકરણનું મહત્ત્વ આજે અનેક ગણું વધી ગયું છે. ઓછા શબ્દોમાં થતા અસરકારક સંદેશાઓ જેટલા ઝડપથી યાદ રહી જાય તેટલા જ હૃદય સોસરવા પણ ઉતરી જાય છે. તેથી જ સામાજિક ક્ષેત્રે પરિવર્તન લાવવા માટે સંક્ષિપ્તતા અગત્યનો ભાગ ભજવે છે. જુઓ, સંક્ષિપ્તતા એટલે કે લખાણને સરળ ભાષામાં અને ટૂંકમાં, શોર્ટમાં, સાર રૂપે ફરીથી લખવું તે સંક્ષેપ કહેવાય છે અને તેમાં એવા લેખનને સંક્ષેપ લેખન કહેવાય. સામાન્ય રીતે મૂળ લખાણને ત્રીજા ભાગમાં, કેટલા ભાગમાં? વન થર્ડમાં, ત્રીજા ભાગમાં ટૂંકાવવું એ આદર્શ સંક્ષેપ ગણાય છે. સંક્ષેપ લેખન કરતી વખતે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી. આપણે હવે નીચેની બાબતોને જોઈશું, કારણ કે તમારે કોઈ પણ કાર્ય કરતાં પહેલાં આપણે એના નિયમ જોવા જરૂરી છે. જો એક એમ લખ્યું છે, આપેલા ગદ્યખંડનું બે ત્રણ વાર સમજપૂર્વક પઠન કરવું. શું કરવાનું છે? તમારે ધ્યાનથી વાંચવાનું છે એને, ગદ્યખંડને. ગદ્યખંડને ધ્યાનથી વાંચશો એટલે ગદ્યખંડની અંદર મહત્ત્વના શબ્દો એ બધું તમને ધ્યાન આવી જશે. અહીં લખ્યું છે, વાંચતી વખતે મુખ્ય મુદ્દાની નોંધ કરતા રહેવું. મુખ્ય મુદ્દાની નોંધ કરો અથવા શું કરશો તમે, અંડરલાઇન, એની નીચે લાઈન ખેંચી શકો છો. તમારે પેન્સિલથી, પરીક્ષામાં પણ પેન્સિલથી તમે તમારા પેપરમાં લાઈન ખેંચી શકો અને પછી તમારે કઈ કેટલા કેટલા મુદ્દાનું આપણે સંક્ષિપ્તકરણ કરવું છે એ જ. અને બિનજરૂરી વિગતો, અલંકારો, દ્રષ્ટાંતો છોડી દેવા, તેના સાર રૂપે જે હોય તે લખવું. એટલે સૌ પ્રથમ આપેલા ફકરાનું સમજપૂર્વક બે ત્રણ વાર વાંચન કરવું. જલ્દી જલ્દીમાં વાંચન કરતાં મુદ્દાઓ તારવણી કરવી. મુદ્દા તારવવા એટલે અંડરલાઇન કરવા અથવા નોટ કરવા. મુખ્ય મુદ્દાઓનું ટાંચણ કર્યા કેડી જરૂર લાગે તો તેમને ક્રમવાર ગોઠવવા. તો આપણે મુખ્ય મુદ્દાઓને જે લાઈન કરી હોય એની સામે આપણે એક બે એમ કરી શકીએ. નકામી વસ્તુને તો આપણે છોડી દેવાના છીએ ને. તો એ પ્રકારે મૂળ લખાણના મર્મ સમજો. મર્મ એટલે જે લખાણ છે એનો અર્થ નહીં, અર્થ તૂટવો ન જોઈએ, એનો મર્મ જે છે એ ન તૂટવો જોઈએ, જે કહેવા માગે છે એ તૂટવો ન જોઈએ. કહેવાનો મતલબ છે કે જે મુખ્ય મુદ્દાને ક્રમમાં ગોઠવવો, લખાણનો મર્મ સમજવો અને શીર્ષક આપવું. અગ માગ્યું હોય તો આપવું કે કોઈ પણ પેરેગ્રાફને આમાં મુખ્ય મુદ્દાને આધારે સરળ ભાષામાં આપણે શીર્ષક આપવું અને અંદરથી એવો શબ્દ શોધવાનો, મથાળું શોધવા માટે. શીર્ષક એટલે મથાળું, નામ. ફકરાનું લેખન દિશામાં તે ધ્યાન આપવું અને કઈ લેખન કઈ પ્રકારનું છે. ખાસ કરીને મુખ્ય મુદ્દાઓને ધ્યાનમાં રાખી લખનારે પોતાના સરળ જે એમણે લખેલું હોય તે સરળ ભાષામાં ટૂંકું અને સ્વતંત્ર લખાણ કરતા હોય છે. આખું લખાણ અર્થથી દૃષ્ટિએ સળંગ અર્થો અર્થપૂર્ણ હોવું જરૂરી છે. એને કારણે શું થાય છે કે મુખ્ય મુદ્દાઓ રહી જવા ન જોઈએ અને સંભાળ રાખવી જોઈએ. એ પ્રકારે અહીંયા આપેલું છે કે સરળતા એ જરૂરી છે. બહુ મોટા મોટા શબ્દો અને એક વાત ધ્યાનમાં રાખવાનું કે આપણે સંક્ષેપીકરણ કરીએ છીએ તો એમ નથી કરવાનું કે ઉપરના બે વાક્ય વચ્ચેના બે વાક્યના આખરીના બે વાક્ય કરી અને થઈ ગયા, બાર વાક્ય હતા એના ચાર વાક્ય થઈ ગયા, એવું નથી કરવાનું. પણ એક વાત હું તમને કહી દઉં છું કે તમે થોડુંક સમ ચાર લાઇનની એક બે લાઇનમાં સમજી શકો તો એનો અર્થ લખી લેવાનો. શબ્દ તો એમાં હોય જ છે, વાક્ય એમાં હોય જ છે. સંક્ષેપ થઈ ગયા પછી એકવાર વાંચીને ખાતરી કરી લેવી જોઈએ કે કોઈ બાબત કે મુદ્દો રહી જતો નથી ને, એ આપણે જોઈ લેવું જોઈએ. અને મુખ્ય મુદ્દાઓ સરળ ભાષા અર્થની દૃષ્ટિએ શક્ય હોય તેટલા ઓછા શબ્દોમાં વ્યક્ત કરવા, પૂર્ણ વિરામ, ફૂલ સ્ટોપ, આપણે અલ્પ વિરામ વગેરે એમાં જે આવતા હોય તે મૂકવા. તો આ સંક્ષેપીકરણનો નમૂનો છે જે હું તમને પછી ઓડિયો દ્વારા પણ હું આ જ વાતને તમને ફરીથી વિસ્તારથી કહીશ, એમાં તમે ધ્યાનથી સાંભળી લેશો. અને આપણા પાઠ્યપુસ્તકમાં જે ઉદાહરણો આપેલા છે એ ઉદાહરણોને પણ આપણે વાંચીશું અને ધ્યાન. અને પેપરમાં તો બહારનો જ પેરેગ્રાફ આવે, અપઠિત કહેવામાં આવે છે, પણ એ આપણે આ કરેલું હશે તો એ સરળ લાગશે. આપણે પ્રેક્ટિસ કરશું. હું તમને હોમવર્કમાં પ્રેક્ટિસ માટે આપીશ પેરેગ્રાફ, તો તમે આસાનીથી આ કાર્ય કરી શકશો. ઠીક છે? તો આજે આપણે સંક્ષિપ્ત લેખન વિશે પાઠ્યપુસ્તકમાં ચુમ્માલીસ ઓર પિસ્તાલીસ, ફોર્ટી ફોર ઓર ફોર્ટી ફાઇવ પેજ પર છે અને તમારે જો પીડીએફ તમે ખોલતા હોય તો પીડીએફમાં થોડા આગળ નંબર હોય છે, fifty three fifty four number હોય છે, નવ દસ પેજ આગળ હોય છે. ઠીક છે? તો આટલું તમે કરો. હવે હું તમને વિડીયોમાં વિડીયો આપીશ અને આવો જ એક પેરેગ્રાફ તમને હોમવર્કમાં આપીશ, તમારે એનો સંક્ષિપ્તકરણ કરવાનું છે. આપણી પાસે ઉદાહરણ છે એ પણ આપણે જોશું. ઠીક છે? જય શ્રી કૃષ્ણ. કરતા રહો, દરરોજનું દરરોજ કરો, પેન્ડિંગ ન રાખો કાંઈ. ઠીક છે? ઠીક, ચાલો.